બાળકો, યુવાનો અને યુવતીઓમાં સાહસિક પ્રવૃત્તિઓનો વિકાસ થાય એ હેતુથી રમતગમત યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, gujarat સરકાર અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે આઠથી તેર વર્ષના બાળકો માટે એડવેન્ચર કોર્સ અને ચૌદથી પિસ્તાલીસ વર્ષના યુવક યુવતીઓ માટે બેઝિક કોર્સની શરૂઆત જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના માખણિયા પર્વત ખાતે દસ દિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. પર્વતારોહણની સાહસિકતા કેળવાય તે હેતુથી ગુજરાતના સાહસિકો, બાળકો, યુવાનોને પર્વતારોહણની સાહસિક પ્રવૃત્તિ તાલીમ લેવા માટે સ્વામી વિવેકાનંદ પર્વતારોહણ તાલીમ સંસ્થા માઉન્ટ આબુ અને પંડિત દીનદયાળ ઉપાધ્યાય પર્વતારોહણ તાલીમ કેન્દ્ર જૂનાગઢની જેમ પર્વતારોહણની તાલીમ માટે વધુ વિકલ્પ મળે અને વધુમાં વધુ સાહસિકોને તાલીમનો લાભ મળે એ હેતુથી સૌ પ્રથમવાર છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના માખણિયા પર્વત પર એડવેન્ચર તથા બેઝિક કોર્સની સાહસ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. માખણીયો પર્વત વિવિધ અજબીઓ ધરાવતો એક પર્વત છે, જેના પર સૌ પ્રથમ પર્વતારોહકની સાહસિક પ્રવૃત્તિઓ બાળકોમાં કેળવાય એ માટે રાયપુર, રોજકુવા અને અછાલાના છત્રીસ બાળકો અને પચાસ જેટલા યુવક યુવતીઓ માટે એડવેન્ચર તથા બેઝિક કોર્સની શરૂઆત જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા પર્વત પર શ્રીફળ વધેરી કરી હતી.
સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી છોટાઉદેપુર અને જિલ્લા વહીવટી તંત્ર છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે આજ રોજ તારીખ સોળ એક બે હજાર છવ્વીસથી બેઝિક કોર્સ અને આઠથી તેર વર્ષના બાળકો માટે એડવેન્ચર કોર્સ શરૂ થઈ રહ્યો છે. બાળકોમાં સાહસિકતાના ગુણો ખીલવે ખીલવવા માટે આ માખણિયા પર્વત ખાતે ડુંગરવાંટ ગામે આ કોર્સની શરૂઆત થઈ રહી છે. છત્રીસ જેટલા બાળકો એડવેન્ચર કોર્સમાં અને બેઝિક કોર્સમાં પચાસ જેટલા યુવક યુવતીઓ જોડાય.
આજરોજ છોટાઉદેપુર જિલ્લાના ડુંગરવાંટ ખાતે માખણિયા પર્વત ઉપર માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા જે સાહસિક પ્રવૃત્તિઓનો એક ભાગ આવે છે, એ ભાગના રૂપે આજરોજ દસ દિવસનો કેમ્પ રાખવામાં આવેલો છે. આમાં વન વિભાગ છોટાઉદેપુરના નાયબ વન સંરક્ષક શ્રી વી એમ દેસાઈ સાહેબ અને આરએફઓ શ્રી અને વન વિભાગના જે વનરક્ષક અને શાળાઓના બાળકો એ આ ભાગ લઈ રહ્યા છે અને દસ દિવસ સુધી અલગ અલગ એમાં પ્રવૃત્તિ થવાની છે. એમાં પર્વતારોહણ થશે, એમાં અલગ અલગ ટીમ દ્વારા એમને બેઝિક તાલીમ આપવામાં આવશે અને બેઝિક કોર્સ પૂરો કરી અને એમને સાહસિક ખડતલ બનાવી અને મજબૂત દેશ બનાવવાનો એક સંકલ્પ યુવા અને સાંસ્કૃતિક.